નમસ્કાર. આપણે રાગ કાફી ચાલે છે, એમાં પહેલાં બે ભાગમાં આપણે swarmalika આરોહ અવરોહ પકડને જોયું હતું. આજે તાલ સાથે મારે તમને swarmalika બતાવવાની છે. તો તાલ સાથે આપણે હંમેશા ધ્યાન શું રાખવાનું છે કે તાલમાં જ્યારે પણ આપણે કોઈ વસ્તુ વગાડવાની હોય તો તાલી અને ખાલીનું હંમેશા ખાસ ધ્યાનમાં રાખવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંથી શરૂ થાય છે, તો તાલ જ્યાંથી શરૂ થતો હોય, ધારો કે આપણે સમથી ઉપાડવી છે, બરાબર છે, તો આપણને આટલી જવા દેવી પડશે, અથવા તો અહીંથી પહેલી લાઈનથી જ ઉપાડવી છે તો ખાલી ઉપાડવાની. તો ધારો કે ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા, આઠ માત્રા થઈ ગઈ, નવમી માત્રા એ ખાલી આવે, તો આ ખાલી છે, તો અહીંથી આપણે શરૂ કરી શકીએ. આ વસ્તુ મેં પ્રોપર સમજાવેલી છે એટલે તમને સમજી ગયા હશો. ટેમ્પો ઘણા મિત્રો એવું પૂછે છે, સર ટેમ્પો કેટલો રાખવો? તો ટેમ્પો એ તમારી ફિંગરિંગને અનુકૂળ આવે એટલો રાખવો. એવું જરૂરી નથી કે મેં જેટલો ટેમ્પો રાખ્યો એટલો જ ટેમ્પો તમારે રાખવો. આમાં આપણે એક્ઝેક્ટ કરવાનું છે શું કે આપણે તાલમાં વગાડી શકીએ, બીટમાં વગાડી શકીએ એ અગત્યનું છે. કેટલો ટેમ્પો રાખીને વગાડો છો એ બિલકુલ અગત્યનું નથી. તાલમાં સાથે આપણે ચાલવાનું છે, તાલ સાથે તમે ચાલી શકો એ અગત્યનું છે, દોડી શકો એ જરૂરી નથી. ઓકે, તો સ્ટાર્ટ કરીએ તાલ સાથે. ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા ધા સા રે રે ગ ગ મ મ પ મ પ ધ ની સા ની ધ પ મ ગ ગ રે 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 પ મ પ મ ગ રે સા. જો આ ખાલી આવી, ધા ધીન ધા ધા ધીન ધીન ધા ધા. હવે અહીંથી ઉપાડો, સા સા રે રે ગ ગ મ મ પ મ પ ધ ની સા ની ધ. તાલના એક એક બીટ, એક એક બોલ સાથે એક એક સ્વર આવવો જોઈએ, એ આપણી સિંગલ વગાડવાની એ રીતના, બરોબર? ફરીથી જોઈએ આપણે. ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા સા સા રે રે ગ ગ મ મ પ મ પ ધ ની સા ની ધ પ મ ગ ગ રે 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 પ મ પ મ ગ રે સા મ મ પ ધ ની ની સા સા રે ગ રે સા ની ધ ની ધ ધ પ મ પ ધ પ મ પ મ પ ધ ની સા ની ધ પ મ ગ ગ રે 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 પ મ પ મ ગ રે સા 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 રે રે ગ ગ મ મ પ મ પ ધ ની સા ની ધ પ મ ગ ગ રે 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 પ મ પ મ ગ રે સા મ મ પ ધ ની ની સા સા રે ગ રે સા ની ધ ની ધ ધ પ મ પ ધ પ મ પ મ પ ધ ની સા ની ધ પ મ ગ ગ રે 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 પ મ પ મ ગ રે સા. આ રીતના તમને તાલ સાથે વગાડતા આવડી જાય. તમારે નક્કી કેવી રીતના કરવાનું? ઘણા મિત્રો એમ પૂછે છે કે અમને ખબર કેવી રીતના પડે કે અમે બરાબર વગાડીએ છીએ કે નહીં. તો આ જે મારો વિડીયો છે, ધારો કે તમે તાલ સાથે વગાડવાની પ્રેક્ટિસ કરતા હોય અને તમને વગાડતા આવડી ગયું, તો મારા સાથે સરખાવીને જોઈ લો, અથવા તો હું વગાડું છું, મારો વિડીયો સ્ટાર્ટ કરો, સ્પીકરમાં લગાવો અને એની સાથે તમે વગાડો, તો એની સાથે સાથે તમે જઈ શકો છો કે નહીં, તો એક્ઝેક્ટ તમને એનો માપ ખ્યાલ આવી જશે કે તમે પરફેક્ટ વગાડો છો કે થોડું ઘણું આઘું પાછું થાય છે. આ એક મુદ્દો છે. બીજો મુદ્દો એ છે કે તમે તમારો વિડીયો બનાવીને મને મોકલી શકો, હું એ જોઈને ચેક કરી લઉં કે બરાબર છે કે નહીં, એમાં સુધારા વધારા હોય તો એ સૂચન કરી શકું. આ બે રીતે આપણે કરી શકીએ અને આગળ વધી શકીએ. પરફેક્ટ તૈયાર થઈ જાય પછી જ આપણે દુગુનમાં જવાનું છે, કારણ કે દુગુન વસ્તુ એક આખી અલગ વસ્તુ છે, સિંગલ વસ્તુ અલગ છે અને દુગુન વસ્તુ અલગ છે, બરાબર? તો નેક્સ્ટ વિડીયોમાં આપણે દુગુન સાથે મળીશું, ત્યાં સુધી રજા લઉં છું. આવજો, ગુડ બાય, ગુડ ડે.